તો સાંસદ મુકેશ દલાલે સુરત મનપાને પત્ર લખ્યો, જેમાં અડાજણ બ્રિજને લઈને સાંસદે પત્ર લખ્યો હતો. અડાજણ બ્રિજ પર અકસ્માતોની સંખ્યા વધી છે તેવું સાંસદે કહ્યું. કેટલાકના જીવ ગયા તો કેટલાક ઇજાગ્રસ્ત થયા છે. બ્રિજ પર રોડ વચ્ચેના ડિવાઈડરની ઊંચાઈ ઓછી છે. સાંસદે ડિવાઈડરની ઊંચાઈ એક ફૂટ વધારવા માંગ કરી છે. બ્રિજ પર કેમેરા તથા સ્પીડ બોર્ડ લગાવવા પણ માંગ કરી છે.
અવારનવાર જ્યારે સુરત મહાનગરપાલિકાની વાત કરવામાં આવે, પક્ષ હોય કે વિપક્ષ હોય, તે રજૂઆતો કરતા હોય છે, પરંતુ આ વખતે તો સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા જ એસએમસીને પત્ર લખવામાં આવ્યો છે. તો આપણી સાથે સુરતના સાંસદ મુકેશ દલાલ છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. મુકેશભાઈ, આપ જણાવજો, સુરત મહાનગરપાલિકાને પત્ર લખવાનો કેમ વારો આવ્યો?
થોડા ઇતિહાસમાં જઈએ તો પાલ ઉમરા બ્રિજ જ્યારે હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતો બે હજાર દસમાં, તે સમયે રૂપિયા પચાસ હજારની ટોકન ફાળવણી કરીને તેની પ્રોવિઝન કરી હતી. ત્યારબાદ વિવિધ ટેકનિકલ એને કારણે બ્રિજ નિર્માણ થોડુંક મોડું થયું હતું. બે હજાર એકવીસમાં ચોરાણું કરોડના ખર્ચે આ બ્રિજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પણ છેલ્લા કેટલાક મહિનાઓથી બ્રિજના નિર્માણ માટે આપણે જોઈ રહ્યા છે કે ભાઈ આ બ્રિજ પર ગમખ્વાર અકસ્માતો બન્યા છે. ઓવર સ્પીડિંગ આવતી ગાડીઓ વચ્ચેનું ડિવાઈડર કુડાઈને સામેના ટ્રેક પર ચાલી જતી હોય છે અને સામેથી આવતી નિર્દોષ લોકોને લપેટમાં લેતી હોય છે. મારા ધ્યાનમાં એ પણ પડ્યું કે આ જે વચ્ચેનો રોડ ડિવાઈડર છે, જે ફૂટપાથ છે, તેની સાઇઝ ઊંચાઈ ખૂબ ઓછી છે. જો આ ઊંચાઈ અડધોથી એક ફૂટ વધારી દેવામાં આવે તો નિયમોનું ઉલ્લંઘન કરીને પણ જે ગાડીઓ આવે અને કાબુ ગુમાવે તો રોડ ડિવાઈડર જોડે ઘસડાઈને પણ એની સ્પીડ તૂટી જશે અને રોડ ડિવાઈડર ક્રોસ કરીને સામેના ટ્રેક પર નહીં જશે. મેં બ્રિજ પર કેમેરા નથી, મેં મ્યુનિસિપલ કમિશનરને પણ પત્ર લખ્યો છે અને આજે પોલીસ કમિશનરશ્રીને પણ પત્ર લખ્યો છે. આ બ્રિજ પર એક પણ હાઈટેક કેમેરા નથી.
આપણી સાથે મુકેશ દલાલ જોડાયા હતા, તમામ મુદ્દાઓને લઈને ચર્ચા કરી હતી. કેમેરામેન અજય કુમાર સાથે હું મિત્ર રાજપૂત, Gujarat First, Surat.